સમાચાર મળી રહ્યા છે. વલણ સ્થિત સુન્ની મદ્રેસા હોલમાં મદ્રસ એ મોઇનુલના તુલબાઓનો કિરાઅત સ્પર્ધા કાર્યક્રમ યોજાયો હતો. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તુલબાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કરજણના વલણ સ્થિત સુન્ની મદ્રેસા હોલમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણના સૌજન્યથી મદ્રેસાના તુલબાઓ માટે એક કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં મદ્રસ એ મોઇનુલ ઇસ્લામના દીની તાલીમ પ્રાપ્ત કરતા તુલબાઓ વચ્ચે કિરાઅત સ્પર્ધા યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. ત્યારબાદ મદ્રેસાના તુલબાઓ તેમજ એક નામાંકિત આલિમ સાહેબે સુંદર નાત શરીફના ગુલદસ્તા રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ મદ્રેસાના તુલબા વચ્ચે કિરાઅત સ્પર્ધા યોજાઈ હતી. તુલબાઓએ કોકિલ કંઠે કિરાઅત રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. સ્પર્ધાના અંતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તુલબાઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો હતો. કિરાઅત સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તુલબાઓને ઇનામ એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં જાનશીએ હુઝુર શૈખુલ ઇસ્લામ હઝરત અલ્લામા વ મૌલાના સૈયદ મોહમ્મદ હમઝા અશરફ અશરફી કી છોછવી વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ખલીફાએ હુઝુર શૈખુલ ઇસ્લામ સૈયદ મુઝફ્ફર હુસેન અશરફી સાહેબ, ખલીફાએ હુઝુર શૈખુલ ઇસ્લામ સૈયદ જાવેદ બાપુ અશરફી, વલણ શૈખુલ ટ્રસ્ટના સદર પીરઝાદા સૈયદ સલાઉદ્દીન બાવા કાદરી તેમજ હઝરત અલ્લામા વ મૌલાના હાજી હસન અશરફી સાહેબ તેમજ કારી ઝુબેર અશરફી સાહેબ તેમજ કારી ઇમરાન સાહેબ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સલાતો સલામ અને દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Bureau report, Naeem Diwan, news today.